જો આ મારા જિજ્ઞેશભાઈ કવિરાજનો છોકરો હે. કયું ગીત ગાવાનું બેટા, ગાજી? Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણા એક નવા બ્લોગની પણ શરૂઆત થઈ ગઈ છે. તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ, વહેલા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે થઈ ગયો છે રસોઈનો ટાઈમ અને અમારા પિંચુની ફરમાઈશ છે કે સેવ ટમાટરની સબ્જી ખાવી છે. તો આપણે શાક પણ વઘારી દીધું છે અને હવે ફટાફટ રોટલી બનાવી દઈશું. મારી રાહ ના જોઈ, ખાવા ખાવા બેસી ગયા. એટલી બધી ભૂખ લાગી હતી? હા.
તો
તો ગાઈઝ, જમવાનું બની ગયું છે. આપણે બનાવ્યા છે લચ્છા પરોઠા બનાવ્યા છે અને સેવ ટમાટરની સબ્જી. અને અમારે સેવ આવી રીતના જ નાખીને ખાય, અંદર શાકમાં નાખીએ તો છોકરાઓને ભાવે નહીં. તો ગાઈઝ, આવી જાઓ જમવા માટે. સરસ મજાનું શાક બની ગયું છે અને લચ્છા પરોઠા. તો ગાઈઝ, રેડી થઈ ગયા છે. આજે છે ભજનનો પ્રોગ્રામ. નીતિન બારોટ અને પ્રકાશ બારોટના પિતાજીનું અવસાન થયું હતું, એ નિમિત્તે સંતવાણી ભજનનો પ્રોગ્રામ છે. તો અમારું ફેમિલી જાય છે ત્યાં ભજનમાં. તો બન્યા રહો વિડીયોમાં આગળ. જો આ મારા જિજ્ઞેશભાઈ કવિરાજનો છોકરો હે. કયું ગીત ગાવાનું બેટા, ગાજી?
પૂછું.
ગા ગા.
5 વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધ જોડે, આ દોસ્ત જોડે, આ ભાઈ બંધ જોડે ન તે લગાડ્યો રે, મંદરો દારૂડો મેં કે છે.
માં સોનું કાલા.
नगर में जो माया माया ए माया માયા માયા બધું જાણવા છતાં.
ઢૂંઢા દીવને દરિયાથી માંડી દાંતીવાડાના ડેમ સુધી તમામ મિત્રો હૃદયના ભાવથી વધાર્યા છે. બધાનું હૃદયના ભાવથી સ્વાગત અને સન્માન છે. અમારે હિતેશભાઈ ધરતી એ પણ વધાર્યા છે, એમનું પણ ગડગડાટથી વધાવી લેવા વિનંતી. જેડી બાપુ પણ આપણી વચ્ચે વધાર્યા છે, તાળીના ગડગડાટથી વધાવી લો. ભાઈ શ્રી દેવાયતભાઈ ખવડ વધાર્યા છે, જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવશું એમને. જય હો, જય હો જેડી બાપુ, જય હો.
ન જાવું ન જાવું કુમાર ગે કદાપી, વિચારી વિચારી હે વિચારી વિચારી પગલા ભરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું, એ મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું. નથી બીક કોઈની, નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક મારા, હે ફક્ત એક મારા હું પ્રભુથી ડરું. હે ફક્ત એક મારા ભોળાનાથથી ડરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું. શું પૂછો છો મુજને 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 મુજને. આદિ ગવાય છોડી મત જા મને એકલી રે વણજારા જીઓરા, મેલી મત જા, અરે મત જા, મને મેલી મત જા પરદેશ રે વણજારા. ઓ વણજારા તને જીઓ વણજારા, ઓ વણજારા તને જીઓ વણજારા, ઓ વણજારા.
તમે જીઓ વણઝારા. પણ એક આમાં માતાજીનો ભાવ છે મોગલમાનો, એટલે એકાદી કડી લઈ લો. આજ મોગલ રમે માછરાળી રમે, નાગલ રાજલ સંગે માં મોગલ રમે. આજ મોગલ રમે માછરાળી રમે, નાગલ રાજલ સંગે માં મોગલ રમે. આજ મોગલ રમે માછરાળી રમે, નાગલ રાજલ સંગે માં મોગલ રમે. આજ મોગલ રમે માછરાળી રમે, નાગલ રાજલ સંગે માં મોગલ રમે. આજ મોગલ રમે માછરાળી રમે, નાગલ રાજલ સંગે માં મોગલ રમે. આજે અંબા રમે બીર જાળી રમે, નાગલ રાજલ સંગે માં મોગલ રમે. હા, મારી દુધઈની મોગલ, હા, મારી દુધઈની મોગલ. આ કાયા કાચની પૂતળી રે વણઝારા, ઓ વણઝારા. અરે કાયા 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 રે. આમાં કાયા કાચની પૂતળી અણઠપકે ભાંગી જાય, પણ એને મઢીલો મઢો રામના નામથી, એને કોઈ દી કટકા ન થાય. जाने वो कौन सा देश, कहाँ तुम चले गए। इस दिल को लगा के ठेस, जाने वो कौन सा देश, कहाँ तुम चले गए। चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश, कहाँ तुम चले गए, कहाँ तुम चले गए, कहाँ तुम चले गए।
પણ ઓલો દેવો આડી વાતનો અને અમારા કુળમાં ઈ કરેલ હોય. જેદી વેળા પડે ને, દુનિયામાં હગા હોય આપણા વાલા નો રે, દુનિયામાં જેદી તમારી ઉપર નો થવાના ઘા થતા હોય તેથી આ દુહો બોલજો, શબ્દો સાંભળજો આના દુહા. હે ભગવતી, હે જગદંબા, હે 9 લાખ લોબડિયાળી.
સાહેબ, બારોટની કલમ જો તમે. આ બાયલો સાંભળી ગયો એને એમ થાય બારવટું કરી લેવું યાર. હું ઘણી વાર કહું છું, બાયલા કોઈ દી બારવટા કરે.
નહીં, પણ ગીગા બાપુની એકાદી કવિતા કે બારોટનું એકાદું ગીત સાંભળી જાય ને તો રાકાને એમ થઈ જાય તરવાર કાઢી નીકળી જવું છે. આ તાકાત એની કવિતામાં અને શબ્દમાં છે.
યાદ તમારી અમને આવશે, અંતર અમારા સુનારે, અંતર અમારા સુનારે. હૈયા કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો. સિરે પડે, આંખ રડી રે પડે. એ ઘણી યાદ એની હોય છે, જે યાદ કરીને હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે, હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે. દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ના થાય.
મીઠુડી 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 મીઠુડી, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા મેં શ્યામ શ્યામ. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ના થાય. હા જીગરભાઈ, એ ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. નેજો મારા ઠાકર નો આપે લેરાય, દ્વારિકાના દેવની તો વાત જ ના થાય. એવી સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. જાંજીવાના પાણી આશા જૂઠી રે બંધાણી. આ મોતીડા નહીં રે મળે હંસલા, હાલો ને એ હવે મોતીડા નહીં રે મળે હંસલા, હાલો ને એ હવે મોતીડા નહીં રે, નહીં રે ભલે હંસલા, હાલો ને એ હવે મોતીડા નહીં રે મળે હંસલા, હાલો ને.
વધારો વધારો.
આવો જીગાભાઈ, આવો. જોવું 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 તમારી.
આ એટલે ગાઉં છું કે પરમ પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ અને અમારા ગુરુ છે, અમારા ખાસ નીતિનભાઈના પણ ગુરુ છે, અને આ બાપુનો ભાવ લખેલો છે ત્યારે. હેરો વડલો રે ગેરી સાઈડી રે લો, ઘેરા કુટુંબમાં મારા બાપ રે, મીઠો છાંયડો રે મારા બાપનો રે, મીઠો રે છાંયડો રે મારા. આ પ્રકાશભાઈ, આ વિપુલભાઈ, આ નરસિંહભાઈ, આ બારોટજી, આ માલધારી.
મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. જય ભોલેનાથ. મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાનો નાદ.
સેલ દાનવ છે વીર કાઠીડા, સેલ દાનવ ના મારીએ, સેલ દાનવ છે વીર કાઠીડા, સેલ દાનવ ના મારીએ. નાનકડી ગોળી મૈડા. આ
તો ગાઈઝ, આવી ગયા છે અમે. અમારા પિંશુ અને અંશુને લાગી છે ભૂખ. કેટલા વાગ્યા છે? લગભગ 3ની 3:30, 3:45 વાગ્યા છે અને થોડો નાસ્તો કરવા આવ્યા છીએ આપણે હાઈવે ઉપર.
3, 3:30. જાતે જાતે 3:45 થઈ જાય.
4, 4:30 વાગી જાય ઘેર જતા જતા. તો આખી રાત ક્યાં જતી રહી ભજનમાં ખબર જ ના પડી ને. મસ્ત ગાતા હતા ને બધા. તો સરસ મજાના કલાકાર આવ્યા હતા અને અમારા અંશુનો ફેવરેટ કલાકાર પણ આવ્યા હતા. કોણ હતું?
વરદાન.
અને તમને સૌથી વધારે કોણ સારું ગમ્યું?
વરદાન બારોટ.
હા, છોકરાનો ફેવરેટ કલાકાર અને અમારો ફેવરેટ કલાકાર જિગ્નેશ કવિરાજ, બિરજુ બારોટ, બધા બધા મસ્ત જ હતા કલાકારને. સરસ મજાનું આજ તો સંતવાણીનો કાર્યક્રમ રહ્યો. તો આખો ફૂલ બ્લોગ જોજો, તમને મજા આવશે. અને હવે અમે નાસ્તો કરીએ અને હવે જઈશું ઘરે. તો ગાઈઝ, આવી ગયા છે ઘરે અને લગભગ વાગી ગયા છે સવારના 4. બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વીડિયો. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ જ નહીં કહું, કેમ કે હવે અમે સૂઈ જઈએ પણ તમે જાગજો. મોર્નિંગ થઈ ગઈ છે.